પરંતુ ભક્તોને ચિંતા તો હતી જ, કારણ કે આ દર્દ બહુ ચીકણું છે એવું તેઓ જાણતા હતા. સારવાર લાંબી ચાલે એટલે નાણાંની જોગવાઈ કરવાનો પ્રશ્ન પણ સહેલો ન હતો. શ્રી રામકૃષ્ણના ગૃહસ્થ ભક્તોમાંથી એક પણ ભક્ત એવો ન હતો કે જે આટલી લાંબી સારવારનો ખર્ચ એકલે હાથે વેઠી શકે. એ ભક્તોને શ્રી રામકૃષ્ણમાં અટલ શ્રદ્ધા હતી એટલે જ તેઓ એમને કોલકાતા લાવ્યા હતા. પણ જગતની વાસ્તવિકતા કેવી ક્રૂર વસ્તુ છે! આ વાસ્તવિકતાઓ ક્ષણભર તો આ ભક્તોને મૂંઝવી દેતી, પરંતુ એવું બનતું ત્યારે શ્રી રામકૃષ્ણની આધ્યાત્મિક શક્તિનો એવો સૂચક પુરાવો તેમને મળી રહેતો કે ડગમગતી શ્રદ્ધાના પાયા સ્થિર બની જતા. કેટલાક તો એવું માનવાને પણ પ્રેરાતા કે શ્રી રામકૃષ્ણને વળી માંદગી કેવી? આ તો તેમની લીલા છે, કારણ કે ભક્તોને સેવા કરવાનો મોંઘો અવસર તે વિના પ્રાપ્ત પણ શી રીતે કરાવી શકાય? એ ગમે તેમ હોય, પરંતુ શ્યામપુકુર ખાતે એકઠા થયેલા આ ભક્તોએ તો જાણે નાણાં ઊભા કરવા માટે હરીફાઈ માંડી. એક ભક્તે પોતાનું મકાન ગીરો મૂકવાનું વિચાર્યું, તો બીજાએ પત્નીના ઘરેણાં વેચી નાખવાની તૈયારી કરી અને ત્રીજાએ પોતાના ઘર ખર્ચમાં કાપ મૂકવાની શરૂઆત કરી. સુરેન્દ્રએ ઘર ભાડું ચૂકવવાનું માથે લીધું અને બલરામ, રામચંદ્ર, મહેન્દ્ર, ગિરીશ તથા અન્ય ભક્તોએ ભાગે પડતું ખર્ચ આપવાની યોજના કરી. ભક્તોએ શ્રી રામકૃષ્ણની માંદગી વિશે જુદા જુદા અનુમાનો પણ તારવવા માંડ્યા. સૌ પોતપોતાની દ્રષ્ટિ પ્રમાણે માંદગીનો અર્થ ઘટાવવા લાગ્યા. આ બાબતમાં ભક્તોના ત્રણ જૂથ પડી ગયા. પહેલું જૂથ માનતું હતું કે આ બધી શ્રી રામકૃષ્ણ અવતારની લીલા છે. આ જૂથની સરદારી ગિરીશચંદ્રએ સંભાળી હતી. બીજું જૂથ કહેતું હતું કે કોઈ ખાસ હેતુની સિદ્ધિ અર્થે જગદંબાએ જ એ માંદગી મોકલી છે, કારણ કે આખરે તો શ્રી રામકૃષ્ણ જગદંબાનું નિમિત્ત જ છે. ત્રીજા જૂથે જાહેર કર્યું કે જન્મ, વ્યાધિ, જરા અને મૃત્યુ એ તો કેવળ આનુષંગિક છે, જીવનમાં અનિવાર્ય છે, એટલે ગુરુદેવની માંદગી એક સ્વાભાવિક ઘટના છે. એની પાછળ કોઈ ગૂઢ કે દિવ્ય કારણ રહેલું છે એમ માનવું એ નકામું છે. આ છેલ્લું જૂથ ગુરુ ભક્તિમાં કોઈ રીતે ઉતરતું ન હતું. તેનો નેતા નરેન્દ્રનાથ હતો. આ ત્રણેય જૂથોની વિચારસરણીઓમાં ભેદ હતો એ ખરું, પરંતુ તેઓ ગુરુ સેવાના આદર્શમાં અને ગુરુદેવના ઉપદેશ દ્વારા જીવન ધ્યેય હાંસલ કરવાની ભાવનામાં એકમત હતા.